જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાની છે ગવાર ઢોકળી. આ ગવાર ઢોકળી એકદમ સ્પેશિયલ છે. આમ તો કાઠિયાવાડી છે, પણ હું મારી રીતે બનાવીશ. બહુ સરસ મજાની અને ટેસ્ટી. મેં ગવાર લીધો છે સરસ મજાનો. ગવારને ધોઈ નાખ્યો છે. બસો ગ્રામ ગવાર લીધો છે, ધોઈ સમારી અને રેડી કરી દીધેલો છે. સાથે ઢોકળી આપણે ચણા લોટની બનાવવાની છે. તો ઢોકળી બનાવવા માટે સૌથી પહેલાં આવી રીતના એક કઢાઈ લેવાની છે. કઢાઈના અંદર હું લોટ નાખું છું. હવે કઢાઈના અંદર આપણે લોટ નાખ્યો છે એક વાટકી, સામે આપણે નાખવાનું છે ત્રણ વાટકી પાણી. આદુ, મરચાં, લીલા લસણ અને કોથમીર થોડી, થોડા મરચાં એવી રીતના નાખીને મેં સરસ મજાનું એક ચટણી બનાવી લીધી છે, એ નાખું છું. લીલું લસણ મારા ઘરે ગમલાના અંદર વાયેલું હતું એટલે મેં એનો ઉપયોગ કર્યો છે. તમારા જોડે લીલું લસણ ના હોય તો બી ચાલે. આદુ, મરચાં, લસણ, કોથમીર નાખી દેવાની. હવે સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે આવી રીતે કઢાઈના અંદર. મસ્ત મજાનું મિક્સ કરી દીધું છે. હવે આપણે કઢાઈ ગેસ પર મૂકશું. ગેસને ચાલુ કરી દીધું છે. આવી રીતે આપણે સખત હલાવતું રહેવાનું છે અને થોડું હવે મસાલા કરવાનું બાકી છે એ કરી લેશું. થોડું આપણે મીઠું નાખીએ છીએ. મીઠું મેં પેસ્ટ કૂટતી વાર લીધું હતું, થોડું ઓછું લઉં છું. થોડુંક એવું ધાણા જીરું લઉં છું, થોડુંક એવું લાલ મરચું લઉં છું, ચપટી હળદર. હલાવતા રહેશું આવી રીતે સરસ મજાનું, જ્યાંથી કરીને ગાંઠ ના પડે. સરસ મજાનું આપણે ઉકળવા માંડ્યું છે. એક ગળ થઈ જવાનું દેવાનું છે. મસ્ત હલવું હોય એવી રીતના. આપણે ખાંડવી બનાવીએ ત્યારે બનાવીએ જેવી રીતના મહેનત કરતા હોય એવી રીતના જ કરવાની છે. આપણે આમાં પાણી નાખ્યું છે, ખાંડવીના અંદર છાશ નાખવામાં આવે છે. આપણે થોડા એવા લીલા ધાણા નાખી દઉં છું અંદર. ગેસને બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કરી દીધો છે. આ બેટર હવે આપણે આવી રીતના એક પ્લેટના અંદર મેં થોડુંક તેલ લગાવ્યું છે. આ પ્લેટના અંદર આપણે બેટર બધું કાઢી દઈશું. પ્લેટના અંદર બટર કાઢી લીધું છે. થોડું આપણે આવી રીતના એને ઓરું કરી દઈએ છીએ.
થોડું હવે એને ઠંડુ પડવા દેશું આપણે. પાંચ મિનિટના અંદર આ ઠંડુ પડી અને રેડી થઈ જશે. ગવાર વઘારવા માટે કુકરના અંદર તેલ મૂક્યું છે. મસ્ત તેલ ગરમ થઈ રહ્યું છે આપણું. મેં મિત્રો સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. ગરમીની મોસમ હોય એટલે સિંગ તેલ સારું કહેવાય, સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. તમારા ઘરે જેવી તેલ ખાતા તમે લઈ શકો છો. તેલ સરસ ગરમ થઈ ગયું છે. થોડું રાઈ જીરું નાખું છું, થોડી હિંગ નાખું છું, એક લીલું મરચું, થોડું આદુનો ટુકડો અને એક ગાંઠ લસણ કૂટી લીધું છે. રાઈ જીરું ફૂટી ગયું છે. આદુ મરચાં લસણ નાખી દઈશું. સાથે આપણે ગવાર તમારી ધોઈ સરસ રાખી છે, નાખી દઈશું. બે મિનિટ ગવારને તેલના અંદર સંતરાવા દેશું. બે મિનિટ થઈ ગયા છે, ગવાર સંતરાઈ ગઈ છે. હવે મસાલા કરીશું. કાશ્મીરી મરચું નાખું છું અડધી ચમચી, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું, તમારા સ્વાદ પ્રમાણે નાખવાનું મીઠું. મસાલા નાખ્યા પછી સરસ મજાનું મિક્સ કરી દઈશું. હવે આપણે થોડું પાણી નાખવાનું છે. થોડા કેવા લીલા ધાણા નાખી દઉં છું. હવે આપણે કુકર બંધ કરી દઈશું. એક સીટી પડવાની છે, ખાલી એક સીટી પડવા જશું. પછી ઢોકળીવાળું પણ બહુ સરસ મજાનું રેડી થઈ ગયું છે. તો હવે આપણે એવી રીતના ઢોકળીના અંદર કટ લગાવી દેવાના છે. બહુ સુપર લાગે છે ખાવામાં. એક સીટી પડી ગઈ છે, ગેસ બંધ કરી દીધો છે. આપણે હવા નીકાળી દઈશું. ગવાર તો સરસ મજાની મસ્ત ચડી ગઈ છે. હવે આપણે અંદર નાખવાની છે ઢોકળી.
ઢોકળી નાખ્યા પછી આપણે નાખવાનું છે અંદર લાલ મરચાંની ચટણી, સાથે નાખવાના છે લીલા ધાણા. સરસ મજાનું મિક્સ કરી દઈશું. મિક્સ કરી મેં ગેસ પાછો ચાલુ કરી દીધો છે. ઢોકળી અને ગવાર બંને મિક્સ કરી દીધો છે મસ્ત મજાનો. હવે આને પાંચ મિનિટ સુધી કુકરનું ઢક્કણ બંધ નથી કરવાનું, આવી રીતે ઢાંકી અને પાંચ મિનિટ સુધી ધીમા તાપે રાખીશું આપણે. ગવાર ઢોકળી તો આપણી સરસ મજાની રેડી થઈ ગઈ છે. પાંચ મિનિટ થઈ ગયા છે. મિત્રો, એક વાત કહું, આ ગરમીની મોસમ છે બહેનો, ગવાર ઢોકળી બનાવો, રોટલી નહીં બનાવવાની. આવી રીતના ગવાર ઢોકળી એકલી બનાવીને જ ખાઈ લેવાની. હું તો આવી રીતના જ એકલી બનાવીને જ ખાઈ લઉં છું. મિત્રો, આલીશાન ગવાર ઢોકળી બની છે. આપણે પનીરની સબ્જી પણ ભૂલાઈ જાય એટલી મસ્ત મજાની. આપણે આવી રીતના એક બાઉલ લીધું છે. બાઉલના અંદર હું સર્વ કરું છું. આ ઢોકળીના અંદર પાણી વધારે નહીં નાખવાનું, માપનું જ પાણી નાખવાનું. મિત્રો, આજનો વીડિયો થોડો મોટો છે પણ એકદમ ટેસ્ટી બનાવ્યું છે અને પૂરો વીડિયો તમારા જોડે શેર કર્યો છે. એકદમ પરફેક્ટ બતાવીએ એટલે થોડો વીડિયો મોટો થઈ જાય, પણ અમારો વીડિયો ધ્યાનથી દેખજો, બહુ સુપર લાગશે, બહુ ટેસ્ટી લાગશે. મેં ઉપરથી લીંબુ નીચી દીધું છે. મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.